અરવલ્લી ધનસુરા ખાતે પંડિત દીનદયાળ જન્મ જયંતિના દિવસે મંત્રીશ્રી દ્વારા સફાઈ તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ધનસુરા ખાતે આજરોજ પંડિત દીનદયાળ જન્મ જયંતિ નિમિત્તે મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને એક દિવસ એક કલાક શ્રમદાન કરવામાં આવ્યું હતું, જેમાં લાઇબ્રેરી નજીક સાફ સફાઈ કરવામાં આવી હતી. તેમજ સફાઈની કીટ મંત્રીશ્રી દ્વારા આપવામાં આવી હતી અને એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ધનસુરાના ટીડીઓ, મામલતદાર શ્રી તેમજ જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને સ્ટાફ તેમજ સરપંચ શ્રી અને સામાજિક આગેવાનો, ગ્રામજનો અને સંગઠનના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મેહુલસિંહ પરમાર, ઉત્તર ગુજરાત.
આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મ જયંતિ છે. એ નિમિત્તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણનો આ કાર્યક્રમ આજે રાખવામાં આવેલો છે ધનસુરા ખાતે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો અહીંયા ઉપસ્થિત થયા છે અને સાથે સાથે સફાઈ કામદારોને એમની કીટ પણ અહીંયાથી વિતરણ કરવામાં આવી છે. એટલે આજે જે સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે એ અંતર્ગત ખૂબ સુંદર કાર્યક્રમ આજે આ ધનસુરા ખાતે યોજાયો છે.